બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો માંજલપુર સ્ટ્રીટ શિવમ વિદ્યાલય ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી માટે પ્રોત્સાહન રૂપ કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કીટો બરોડા બુશિંગના કિરીટભાઈ પટેલના સૌજન્યથી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શિવમ વિદ્યાલયના ટ્રસ્ટી તથા માજી કાઉન્સિલર શંકરભાઈ ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય પ્રમુખ તરસાલી લાયન્સ ક્લબના પ્રમુખ શ્રી પ્રતિમાબેન સુરાના, રમેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને જયંતિભાઈ પટેલના સૌજન્યથી પાવનભાજીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વિશેષ ઉપસ્થિત નોંધાઈ હતી. ઉપરાંત શાળાના શિક્ષક મંડળ તથા સ્કૂલના ટ્રસ્ટી વાંસિતાબેન પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી તેમની ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. અંતમાં ટ્રસ્ટના વડા શંકરભાઈ ત્રિવેદીએ તમામ મહેમાનો તથા ઉપસ્થિતોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
પેલી બાજુ પાછળ.
वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या બ્રહ્માતુત શંકરં પ્રભૃતિ.
છે 10મા અને 12મા ધોરણના બાળકો હવે આપણી પાસે નહીં રહેવાના, એક્ઝામ આપવા જવાના, તો એમને એક્ઝામની શુભેચ્છા પાઠવવા માટેનો આજે કાર્યક્રમ રાખ્યો છે. મને કહેતા આનંદ થાય છે કે દર વર્ષની જેમ આપણે પાઉંભાજી સાથે ગોઠવ્યો છે. પાઉંભાજી, પાઉં આપણા તરસાલી લાયન્સ ક્લબના અગ્રણી જયંતિભાઈ તરફથી પાઉંભાજી હોય છે અને કીટ વિતરણ બરોડા ઉસિંગના કિરીટભાઈના સૌજન્યથી હોય છે અને આ કાર્યક્રમ દીપાવવા માટે આજે અમારી શિવમ વિદ્યાલયમાં ધોરણ 10 અને 12ના જે બોર્ડની પરીક્ષા આપવાના એ બાળકોને શુભેચ્છા પાઠવવાનો અને એમને વિદાયમાન પણ વિદાયમાન શુભેચ્છા આપવાનો મેં કાર્યક્રમ રાખ્યો છે. આ દિવસે બાળકો આનંદ પ્રમોદ કરી રહ્યા છે અને અમે શાળા તરફથી પાઉંભાજીનો પણ પ્રોગ્રામ રાખ્યો છે. અને બીજો કાર્યક્રમ એવો છે કે આ પરીક્ષા આપનારા બધા પરીક્ષાર્થીઓને એક્ઝામ કીટ, એક્ઝામ કીટની અંદર જરૂરી એમને બધી જે સાધનો હોય, પેન, પેન્સિલ, રબર, સંચો, ભૂમિતિના સાધનો, હાર્ડબોર્ડ, પ્લસ એક નોટ પણ મૂકી છે કે બાળકો પાસે હજુ 10-15 દિવસનો સમય છે, તો એમને અગત્યનું કંઈ નોંધ કરવું હોય તો એવી અમારા બરોડા બુશિંગના કિરીટભાઈના સૌજન્યથી બધાને વિતરણ કરવાના છીએ.
કેટલા વર્ષથી પ્રોગ્રામ કરો છો?
આ પ્રોગ્રામ હું તો દર વર્ષે કરું છું, પણ આ એક્ઝામ કીટ આપવાનું છેલ્લા 10 વર્ષથી કરું છું. એ કિરીટભાઈના સૌજન્યથી, કિરીટભાઈના પપ્પા જે હતા ડીઆર પટેલ, એ મારી શાળામાં હંમેશા આવતા હતા. એટલે એ અત્યારે નથી, પણ એમની જે પ્રણાલી પાડેલી છે એ મારા કિરીટભાઈ જાળવી રાખી છે અને એ અત્યારે શૈક્ષણિક કીટ, એક્ઝામ કીટ આપે છે, એનું વિતરણ કરવાના છે. વર્ષની શરૂઆતમાં એ બાળકો, મારી નોન ગ્રાન્ટેડ શાળા છે, એટલે નોન ગ્રાન્ટેડમાં ચોપડીઓની જરૂર પડે તો એ ચોપડીઓ ધોરણ 9, 10, 11, 12માં આખા ક્લાસને જોઈએ તો આખા ક્લાસને એ ટેક્સ્ટબુક લઈ આપે છે કિરીટભાઈ આ રીતે. એટલે મને આ રીતે સૌજન્ય પૂરું પાડે.
આપનો પરિચય?
એ સિવાય ઉપર આજે મારા કાર્યક્રમમાં ચાર ચાંદ લાગી ગયા છે, એટલા માટે કે અમે જે પાઉંભાજીનો પ્રોગ્રામ કરીએ છીએ એ તરસાલી લાયન્સ ક્લબના અગ્રણી એવા જયંતિભાઈ દર વર્ષે અમને પાઉં મોકલાવે છે અને આજે પાઉંભાજીના પ્રોગ્રામમાં તરસાલી લાયન્સ ક્લબના પ્રમુખ પ્રતિભાબેન આવવાના છે અને આપનું નામ શું?
રમેશભાઈ.
રમેશભાઈ આવી.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.